છો મિત્રો, સ્વાગત છે તમારું વિલેજ રસોઈ ગુજરાતીમાં. આજે આપણે બનાવીશું તુવેર ટોઠાનું શાક, જે ગુજરાતની ટ્રેડિશનલ આઈટમ છે.
આજે અમે બનાવીશું તુવેર ટોઠા.
તો મિત્રો, પહેલા આપણે આપણી તુવેરને પલાળી લઈશું. તો હવે આપણે તુવેરને થોડી વાર પલળવા મૂકી દઈશું. હવે આપણી તુવેરો અહીંયા કલાક સારી એવી પલળી ગઈ છે. હવે આને આપણે સારી રીતે બાફવા મૂકશું. તુવેર બાફવા હવે થોડું પાણી ગરમ કરી લઈશું. પાણી આપણે ગરમ કરવા મૂકી દીધું છે. નોર્મલ પાણી ગરમ થાય પછી એની અંદર આપણે તુવેરો ઉમેરી દઈશું. સચિન ને આઈ ના કે આ આઈ ગયા તરત.
શાકભાજી.
હવે તો હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર તુવેરો હવે ઉમેરી દઈશું. તો હવે આપણે આની અંદર થોડું મીઠું ઉમેરી દઈશું.
લસણ હવે આપણે આને ફોલી નાખશું. તમે ત્યાં જોઈ શકો છો, આપણા મુકેશભાઈ ચૂલાને સળગાવવાનું કામ કરી રહ્યા છે. કરો કરો મુકેશભાઈ, લાકડું બાકડું નાખવામાં એકાદું. પહેલા તો આપણે આપણો લીલો મસાલો સારી રીતે ધોઈ નાખશું. હવે આપણે ધોઈ નાખશું લીલી ડુંગળી.
લીલી ડુંગળી આપણી ધોવાઈ જાય એ પછી આપણે ધોઈશું આપણા લીલા લસણ. શાકભાજી ધોયા બાદ આપણી આ સૂકી ડુંગળીને આપણે કટિંગ કરી નાખશું. ટામેટા આપણે આપણી તુવેરો જે બાફવા મૂકી હતી, ચલો તેને ચેક કરી લઈએ. આપણી તુવેર હવે સારી રીતે બફાઈ ગઈ છે, તો હવે એને આપણે ચૂલા ઉપરથી ઉતારી લઈશું. દુખે મારી માવડી. આદુ, મરચા અને લસણની આપણે હવે પેસ્ટ તૈયાર કરશું મશીનમાં.
લે.
હવે મિત્રો મરચાનો છેલ્લો લાસ્ટ વારો છે, પછી આપણે આ બાદ થયા પછી આપણે આપણા વઘારનું શરૂઆત કરશું. હવે આપણે ટામેટાને ગ્રેવી કરી આપશું. ખબર હતી મશીનમાં આપણે એનું ઝીણું ઝીણું કટિંગ કરીને મશીનમાંથી ગ્રેવી નીકાળી આપશું. જો મિત્રો તમે હવે અમારા આવા ને આવા વિડીયો જોવા માંગતા હોય તો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ક્યારેય ના ભૂલતા.
હવે વિડીયો નહીં ઉતારે તમે બોલો ભાવ. થાકો.
હવે આપણો લીલો મસાલો બધો સારી રીતે ક્રશ થઈ ગયો છે, તો હવે આપણે આપણે ટોઠા વઘારવાનો કાર્યક્રમ ચાલુ કરશું. તો હવે પહેલાં આપણે સૌપ્રથમ નાખશું તેલ. હવે આપણું તેલ આવી ગયું છે, તો આપણે આની અંદર નાખીશું આખો મસાલો.
ત્યારબાદ આપણે નાખશું સૂકી ડુંગળી. હવે આપણી સૂકી ડુંગળી કમ્પ્લીટ શેકાઈને તૈયાર થઈ ગઈ છે, તો પછી આપણે તેમાં લીલી ડુંગળી અને લીલું લસણ ઉમેરી દઈશું. હવે આપણી ડુંગળી લીલી વ્યવસ્થિત થઈ ગઈ છે, તો પછી આપણે એની અંદર મરચાં, આદુ અને લસણની પેસ્ટ ઉમેરી લઈશું. મિત્રો, તમે પણ તમારા ઘરે આ તુવેર ટોઠાની રેસીપી બનાવી શકો છો અમારો વિડીયો જોઈને, અને એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલ નહીં.
આદુ, લસણ અને મરચાંની પેસ્ટ હવે વ્યવસ્થિત થઈ ગઈ છે, તો પછી આપણે નાખશું ટામેટા. હવે આપણો લીલો મસાલો રેડી થઈ ગયો છે, તો પછી એની અંદર આપણે નાખશું લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો અને હળદર અને મીઠું. ત્યારબાદ થોડું આપણે અંદર પાણી ઉમેરી દઈશું.
તમે જોઈ શકો છો. તો હવે આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. તો પછી આપણે આની અંદર ઉમેરશું આપણા તુવેર ટોઠા. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરશું પાણી. પાણી નાખ્યા બાદ આપણે હવે એની અંદર નાખશું થોડો ગરમ મસાલો, જેથી કરીને એનો સ્વાદની સુગંધ એક સરસ રહેશે. હવે આપણા તુવેર ટોઠા તૈયાર થઈ ગયા છે. તો ત્યારબાદ આપણે નાખશું આપણે ધાણા, લીલા ધાણા. મિત્રો, હવે આપણા ટોઠા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને તપેલું ઉતાર લઈશું ચૂલા ઉપરથી. હવે આપણા ટોઠા તૈયાર થઈ ગયા છે, તો આપણે તેને સર્વ કરશું.
થોડી.
મુકેશભાઈ, એક નંબર,
એક નંબર બને છે ટોઠા.
સિદ્ધુભાઈ કેવા બને? સિદ્ધુભાઈ
એક નંબર મુકેશભાઈ, ખૂબ સરસ.
ખરેખર.
હા.